જય સ્વામિનારાયણ. તમને એમ થતું હશે ને કે આ ભાઈ મગ શું કામ બતાવે? તો આજે મગનું શાક જ્યારે ગામડે આપણે દાળિયા હોય અને બનાવવાનું હોય ને એ સબ્જી બનાવવાની છે, એ પણ છાશમાં, કારણ કે હજી મારા ગામડે છાશમાં જ આ સબ્જી બને છે. તો મેં 2 ગ્લાસ છાશ નાખી લીધી છે. એમ છાશ લેવાની છે ખાટી. ગામડે આપણે ઘરની છાશ હોય એટલે બહુ મસ્ત છાશ હોય. અને પછી આપણે એની અંદર જ મસાલા એડ કરી દેવાના છે. જે છાશ નાખેલા મગ છે ને એની અંદર જ જે ઘરના રૂટીન મસાલા હોય ને એ જ એડ કરવાના છે ને પછી મસ્ત રીતે એને મિક્સ કરી લેવાના છે. પછી મૂકી દેવાનું છે તેલ. અને વિડીયો ગમે ને તો લાઇક, શેર અને ફોલો કરી દેજો. અને તમે મગની સબ્જી આ રીતે બનાવો છો કે નહીં જરા મને કમેન્ટ કરી દેજો. અને મારું તેલ આવે ને ત્યાં મેં મારા રસોડાની સાફ સફાઈ કરી લીધી ને પછી વારો તો વઘારવાનો. તો વઘારવામાં ખાલી લીમડો, આદુ, લાલ મરચું પાવડર, હળદર નાખીને જ વઘાર્યું હતું. અને હિંગ છે ને હું ઉપરથી નાખું, મને એ રીતે હિંગ નાખવી બહુ ગમે છે. અને હિંગ વિનાનું મારું ખાવાનું અધૂરું જ રહેશે, કારણ કે હિંગ હોય તો જ મને શાક ખાવાની બહુ મજા આવે છે. અને બસ પછી આપણે શાકને ઘડીક ઢાંકી દેવાનું છે ને ઉકળવા દેવાનું, જેથી કરીને રસો છે ને જેવો જોઈને એવો મળે. અને મારે ભાત સાથે ખાવાના હતા એટલે મેં તો ભાઈ રસાવાળું કર્યું છે. તમારે ભાત સાથે ન ખાવું હોય ને આ રીતનું સબ્જી તો કોરું થોડીક જ છાશ નાખવાનું, ઝાઝી છાશ નથી નાખવાની. અને જવો આપણું શાક કાંઈ ઘટે કાંઈ ના ઘટે. તમે આમાં લસણ પણ એડ કરી શકો છો. અમે તો ભાઈ જૈન છું એટલે હું લસણ નથી નાખતી. અને હવે બસ જો આપણા રેડી છે મગ અને ભાત. અને આ રીતે ડીશમાં સર્વ કરું જેથી કરીને છોકરાને ખાવાની બહુ મજા આવે. અને આ ડીશ છે ને મારા યાત્રીબેને બહુ ખાધી હતી, એને આ રીતે સર્વ કરેલ ડીશ હોય ને એને બહુ જ ગમે છે. તો જો કેટલી મજાથી ખાય છે. એને પૂછ્યું કેવું છે, તો કે મમ્મી કે એકડો. તો તમે પણ તમારા બાળકોને આ રીતે ખવડાવજો.